ઘીના દીવા પોણીમાં બળે, માતા મારી જેને મળે.
રોવો છો તમે? શું થયું?
હું કહું તને કે.
પણ ચમ રોવો છો?
કાલ હવારે હું ભાઈબંધો પાસે બેહવા ગયો અને ટપુ ટપ મારા ભાઈબંધો મારા પાસેથી ઊભા થઈને જતા રહ્યા. મેં ઈવોનું કોઈ બગાડ્યું નહીં, મેં ઈવોને કશું કીધું નહીં, અને મેં જિંદગીના ભાઈબંધ મને કશું કહેવાય ના રહ્યા ને મને બસ મૂઢો મરી મરી નાહી ગયા.
પણ એમાં રોવો શું કરવા?
તું મારી વાત હોભળ. કાલ હવારે ભાઈબંધો પાસે બેહવા ગયો ને ભાઈબંધો ઊભા થઈ થઈને નાહી ગયા મારા પાસેથી. બોલો, જોડે હું તો ગંધાતો હોય, હું તો મેકાતો હોય, મારો શ્વાસ મેકાતો હોય, એ રીતના નાહી ગયા મારા ભાઈબંધો.
પણ એમાં ચો રોવાનું આવે કે એ તો ભાઈબંધો ના ગમતું હોય તો ના બેહ જોડે.
મારા પાસે રોજ બેહના.
વાઘુભાઈ.
આ ભાભી.
મજામાં?
આવો બલી ભાભી.
મોડા ઉઠ્યા કુ વાઘુભાઈ?
ઓ ભાભી, મોરો ઉઠ્યો થોડું, રાતે બહાર જતો કા.
વાઘુભાઈ.
આવ.
તમારે ખેતરમાં જવાનું હોય ને તો આજ ફરીને જજો પાછો હો.
કેમ?
એટલે મારા છોકરાને સોલ્લો કરવા આવું છે કા, એટલે બધા મહેમાન પરુણ આવું કા, એને ના હોય ને તો આજ આખો દાડો હેતમ ટિફિનમાં ખાજો અને થઈને નીકળતા ના જાજો હો, અને મોડા આવજો, આવો ને તો એમ તો.
એનું કારણ તો હું તો ભાભી નહીં કોઈ.
ના, એ તો આવતા નહીં તો તમે સમજી જજો તમે વાત નહીં.
બે ચા તો આપું, ચા.
ના ના, સાયા તમારા ઘરનો ના પીવાય. આજ અમારા છોકરાને સોલ્લો કરવા આવું છે કે આજ પીએ ને તો અમારે પાછું હો, અને સાહેબ નીકળતા ના પાછા.
જોયું, મારા ભાઈબંધો ઊભા થઈને નાહી ગયા. સારું, મને એ સમજણ પડતી નહીં કે તું કોઈ ગુનો કર્યો છે કે હું કોઈ ગુનો કર્યો છે કે આ એમ કે છે કે મહેમાન આવો તમે હેતમ નાહી દેજો.
કરે હશે આપણે એવો કોક પાપ તાણ, ચા પીવાય ના ઉભો રે આપણો અડોશીઓ પડોશીઓ.
આપણે કોઈ બોલ્યા નહીં, આપણે કોઈને બોલ્યા નહીં ને આપણે કોઈના આગળ ઝઘડો એ નહીં. પણ એ તો ભગવાનને ગમે એ ખરું ભાઈ, ઓને મનમાં હું પાપ છે ને હું મેલ છે આપણને ખબર નહીં.
લે હેડો તાણ, ભાથું ભરીને જતો રહે છે ખેતરમાં.
બધા હું દાદા ચાલો.
હા.
માવ, એ માં, કહું છું હું ગમો જઈને આવું હો, થોડું કોમ છે.
હા. અરે બાપા, હું લેવા ગયો છે?
આવું છું, જઈને પાછો વળી જઉં છું.
હા ભાડે.
હા.
જાય તો ફટાફટ વાળે હાડે.
તે નહીં બે હીરો કોઈ ફટાફટ વાળો.
તારો તો ઠેકોણો જ નહીં. એ જઈ જઈ પેલા સોટી રહ્યો છો વલ્લ જઈ.
અરે પછી માં નહીં ચોટી રહું, પાછો આવું છું તું કે છે.
હા ભાડે.
હા.
પેલી લખી નહીં?
ઓ.
લખીને સોડી મોદી પડી છે તે આપણો જમાઈ બાપડો ઘેર નહીં ને લખી બે જણ અમે જઈએ છીએ.
ખબર લેવા દો છો?
ખબર કાઢી આવીએ કે?
તારે હું જઈને પાછો તરત આવું છું.
ફટાફટ આ પેલી બેસો ને બેસો, પછી તોડી એમ કર્યું છે, પછી ના હોય તો પોટલી સાફ કરી નાખી દેજે, પેલો હુકો કૂળો ના હોય તે કાપી નાખી.
વાર લાગશે તમારે એમ?
વાર લાગશે કે મારા તો તાણ.
હા રેડ, હું જઈને આવું.
હું કીધું?
એ હા હા.
આ બાજુ હોફળી આ બાજુ કાઢી ના નાખ.
આ આવું છું પછી આવું હું બખાડા કરું છું તારના ફોનમાં.
હવે પાછું કે તારું ઠેકોણું નહીં, પછી બધા ભાઈ ભોળા પાણી બેહી રહ્યા. અલે પાણી બાજે.
અરે માં.
હા હા, તને લખી સોડિયા બાપડી બીમાર છે ને જમાઈ નોકરી છે તે અમદાવાદ, બાપડી ને કોણ કરે? મારા કોક વાત થાય એટલે બાપડી લખી દોરીને આવે, હું ના જાઉં છું લાગે.
ખબર છે, આપણે તો કીધું કે ટિફિન લઈને હેતમ જતા ને આખો દાડો ઘેર ના આવતા, એટલે આપણે તો ત્યાં કરવું પડે.
હમ.
શું કરીએ?
એમ કરતા એમનું હારું થતું હોય, આપણે ક્ષેત્રમાં ખાઈશું બીજું હું.
ભગવાન જીવાનું ભલું કરે. આપણે તો જો એ કેટલું કરવાનું, આપણે શું કોઈનું બગાડ્યું તો ભગવાન આપણું ભલું કરશે.
હા, તો ભગવાન તો જોઈ રહ્યું કે તો કીધા કરો કોક હારા પ્રસંગમાં.
હું આઈને 2 કલાક બેહી રહી પણ પાલતો જ નહીં મારી.
તે આઈને બેરી હું પાવડી ખાઈ છે, જઈએ છીએ તાને.
તાણે મારી માં શાન ન તાણે હું આઈને 7 વાગ્યાનું ઉઠી છું.
તાનું
આ સોળીને ખબર કાઢવા જવાનું છે ને તમે જ પાલતો નહીં હમુરદો.
મારે બે લુગડો ધોવાનો હતો આમ.
અરે લુગડો તો પાછા આઈને ધોવાય, શા ના ધોવાય?
બે તો મોડું થયું થઈ હા.
તાણે તો પેલો જામાઈ સા નહીં, કોઈ સા નહીં, તને બાપડી સોડી એકલી દવાખાનામાં. અલે ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે. આ કાર મુઠો છે ક્યાં આવ્યો અત્યારે? હોય હમું તાણે ઓના શકલ લેવાય, ઓના શકલ લેવાય.
એ ખરા. ના જ લેવાય તો તાન.
તાણે આ શકલ લઈને જઈએ તો પેલી સોડી બાપડી બીમાર છે, ના બાપ કોક થઈ જાય તો આ ઓના શકલ લેવાય તો.
અને
લે હેડ, હેડ આપણા થોડી વાર રહીને પછી જઈએ.
મશીનમાં આ લખીમાં
નહીં બોલું, હેડ.
લખીમાં
બહાર જતા હતા,
એ હેડ, આપણે હેતરમાં હેડ ને એવું શી ખબર, બધું ખબર લી કે.
બોલતોય નહીં.
હાલો
ઓભળો
આવ
લે, હેડો કે ખાઈ લઈએ ભાઈ,
કીધું
ખાઈ લઈએ.
આ વરિયાળી થઈ જશે, ઉતારવી પડશે હવે.
આ આખો દાડો ખેતરમાં જ રહેવાનું હોય કે એ તો પછી કોમ કરીશું, એટલે ખાઈ લઈએ.
કાલ મારે આઈને ઉતારવી પડશે.
ઓ કાલ આવીશું.
સારું.
ગોળ ને બધું લાવ્યું, જે ખાવું એ ખાઈ લે. પોણી ચાલુ હતું પેલી બાજુ?
પાણી ચાલુ છે, પાણી તો આ
ઓહો, તાળમાં મગજ વિચારો. બેઠા ભાઈ, આ વખતે ખાવા અમે
હા, હું છે
ચાલો,
ખાવા જ બેસતા હતા. આઈ જો, લ્યો લ્યો
ના ના, ખાઈ લો ખાઈ લો, વાંધો નહીં.
થોડું થોડું થોડું
ના, ખાઓ ખાઓ.
લ્યો, તમે બે બટકો ખાશો. લ્યો કે અમારે વળી ચો ખૂટી જવાનું.
ખાય છે, ખાશું. આ ભગ ભગ ને બગ બનાવે છે, જો
અરે ના, મારે જો તમારું નહીં ખવાય, રવા દો, ખાવું નહીં, રવા દો, તમે ખાઈ લો બસ.
લ્યો, બે ચો ખૂટવાનું હો. લ્યો,
આ બેઠો ના તમે જો વાઘુ ભાઈ, તમે ભાઈ બનશો મારા, એટલે બેઠો ના તમારે પણ લો બસ, કોઈ નહીં.
શેમ નહીં ખવાય? એમ કારણ તો હું જો કે ના ખવાય મારે યાર.
હા
હા,
સારું બનાવો બાપા. મારો વખોણ તો હું રસોઈ બનાવું ના વખોણ તો અમારે તો ચેટલા વળી
જો ભાભી, વાઘુભાઈ તમે ભાઈ બનશો મારા, અંગત છો અમે, પણ આજ સુધી મેં તમને કદી વાત કરી નહીં, પણ આજ તમને જો તમે ખાવાની મને દબાણ કરો છો એટલે મારે વાત કરવી પડશે, નકો આમ તો ના કરો. જો મને મારા માએ ના પાડી તમારા આ તમારા ઘરનું ખાવાની.
શેમ કારણ કોઈ હું જો કે ના પાડી છું કે અમે કોઈ સારું નહીં બનાવતા,
ના, એવું કોઈ નહીં,
મરસું મેઠું ઓછું પડે છે.
ચોખ્ખાઈ મારા ઘરની એક હારી જોય. મારા ઘરમાં કદી ગંધાતું ના પડ્યું હોય. જો તમને એવું બધું હોય મનમાં કે નહીં સારું બનાવતો હોય તો એ વેમ કાઢ નાખજો.
તમે એવું નહીં, પણ તમારે એવું છે ખબર છે, આખા ગામમાં તમારા નોમની થૂથું થાય છે, આખા ગામમાં તમારું લોકો શું માને છે ખબર છે કે વાઘુને તો આટલા સમય થયો લગ્ન કરે, હજી પ્રજા થઈ નહીં, વજ્જો છે ને એનું કહીએ તો આવું થાય ને આવું થાય, એટલે જો ખોટું પછી મારા ઘેર તકલીફ થાય એટલે મારે ખાવું નહીં, બરોબર? હા, અને લોકો તમારે સેકન્ડ નહીં લેતા ખબર તમે.
ઓહો,
જો તે દાડે મારા પણ બે હવા જોઈએ ને કે વાઘુને કોઈ હારા ભલા બોલાવતા ના લે કે બે જણો કે પ્રસંગ બગાડશે. આ તો મારે ના કહેવાય, પણ ભાઈબંધ છે એટલે મેં તને કીધું, બરોબર છે? એટલે હું તો એવું નહીં રાખું કયો, બરોબર છે, તાર મોટું ભરું, પણ આ તો યાર ગોમમાં
ના મેઠાભાઈ, તમે મૌન રાખ્યું બરોબર છે.
ના ના ના, મને જે તો ના ના હોત હતું, હું મરી ગયો ચાલશે.
ના, અમારા કારણે તમારું ખરાબ થતું હોય ને તો
ગોમમાં બધા ખોટી વાતો કરું તમારે. હો લે હું જવું, આ તમારું મન રાખ્યું એવું છે, બધા વચ્ચે મેળે કે અરે વચ્ચે વચ્ચે છોકરો નહીં, છોકરો નહીં, એ હવે તારે શું કરીએ કયો?
લે મારા મનથી મારા લોકો મારા પર રીસે ભરે છે, મારા પર રીસે ભરે છે, પણ મારા ભગવાન મારા ભગવાન આ જોયું ગોમવાળા. અલ્યા હોભર હોભર, મારા ભાઈબંધોએ મને બાજુમાં ના બિહારે, ઉભા થઈને નાહી ગયા. આ મશહૂર માને મારી વાતો કરી, આપણા શકન ના લીધા. આ મારો ભાઈબંધ હતો, જો ત્યાં તમારા ગામમાં થૂ થૂ લોક કરે છે.
આ ગોવાળાનો બેન તું ને હું બગાડ્યું છે કે હું બગાડ્યું છે લી?
ગોમવાળાનું તો કોઈ બગાડ્યું નહીં, આપણે તો ભગવાનના ચોપડાથી આવડું લખાઈ ના, એ આપણે તો ભગવાનનું કોક બગાડ્યું લાગે. તાણા આવા દાડા જોવા પડે.
ભાઈબંધો પાસે બેહવા જો, મને તો ખબર નથી કે આ વાત છે. ભાઈબંધો મારા પાસેથી ઉભા થઈ જતા રહ્યા. ના ના,
બલીમાં બલીમાં હવારે આઈને કહીને, અરે બલી ભાભી આઈને કહીશું કે તમે ઓય રહેતા નહીં, ખેતરમાં જતા રહો. હું તો કહું હશે એમને કોક, પણ આવું તો ચો ખબર હતી.
મશહૂરમાં વાતો કરતો તો શકન ના લીધા, શકન લીધા. મેં તમારું તો હું બગાડ્યું છે, હું બગાડ્યું. તના મારા ભગવાન, ભગવાન તમારી સેવા કરી આ બેઠા છીએ પાળ. તાના સેવા કરી સકલો દોડા નાશા, તાના રાતદારો અગરબત્તીઓ કરી.
ફૂટવા નહીં દીધું.
તાના ભગવાને મને છોકરો ના આલ્યો. બસ આ વાતથી આ ગોમને ગમતું નહીં ને લોકો અજ્જા કે છે. ઘણા માણસ મોઢા નહીં કહેવાય એક તો, પણ મનમાં બરે જાય છે.
આવું જીવન જીવીને હું કરવાનું, હું કરવાનું? કોઈ શકન ના લે, કોઈ હારા ભલા બોલાવે નહીં, કોઈનો હારો નહીં.
ભગવાન હવે મારા જીવીન હું કરવું છે, જીવીન હું કરવું છે? મારા ભગવાન કરાઈની કઠિનાઈ, કરમની કઠિનાઈ. તારા મારા ભગવાન હું કા ખોટો મને જન્મ આલ્યો. તારા લે હેડ, આ ટિફિન પડી રહ્યું, હવે મરી જવું છે, જીવવું જ નહીં કુવા પડીને. આ તો મારો ભાઈ બને મેઠિયો હાળો હતો કે મનમાં પાપ ના રાખ્યો ને મેઠાઈ આપણને કીધું કારા હું કી આપણો ગોમાલો. લે હેડ, બે બે કુવા પડીને મરી ગઈ, જીવવું નહીં.
અને કાલે જો જતો તું લે.
એટલે આ કાલ બહાર ગયો તો પણ તારે તો રોજ રોમણ મળે છે, તને રોજ ફોન કરવાનો હોય મારે કહેજે.
તૈયાર
રોજ સવારે ફોન કરું કે લાલ આવી જા, લાલ આવી જા, રોજ રોજ ના કરવાનો હોય, આવી જવાનું.
કરવો તો પડે કે તાણી એમણે
બે ત્રણ ભાઈ બની હોય તો બસ આવી જવું પડે, રખડવા જતા હોય
સવારે મને વહેલો નહીં ઉઠાતો, પૈસા લાવ્યો છું પછી એમને લુખો હેડ્યો આવ્યો.
તાર પાસે નહીં કહેજે.
પછી કે પિક્ચર જોવા જઈએ ને પછી કે પેલું પોપકોર્ન લેવા એટલે કે મારી પાસે પૈસા નહીં.
તું શેલા લાવ્યો કે યાર? હા
આ પેલો વાઘુ નહીં,
પાછું
અરે લાઇટના થોભલા સર છે લે, તો અરે મળતો જ નહીં લે.
હા
જિંદગીમાં હું રાખ્યું છે, જિંદગીમાં હું લઈ જવાનું છે? હાસીન થાર ને હાસીન મારી જા.
શું કરો છો ભાભી તમે એક તો બરોબર
અલ્યા નહીં જીવવું
હું નહીં જીવવું શું સાથે તમે આવજો
શ્યામ
નહીં જીવવું બસ, ના જીવવું જ નહીં.
આ બાજુ. એ મેં જો તમે
વસ્તીનો મેળો અમારાથી નહીં ખવાતો બસ, અમારાથી તો કશું સહન નહીં થતું.
હનો મેણો હું થઈ છે?
આ બધું આ ભાર લાગે છે જિંદગીનો ભાર.
લાલ્યા, જિંદગીમાં આમ નહીં જીવ્યા જેવું મરી જવું હારું હારું.
હું મરી જાઉં શરમ જેવું છે જ નહીં.
કોઈ બે હો શાંતિથી બે હો, બે કોક વાત કરો મને ખબર પડે.
કોઈ આવતા જતા અમારા શકન ના
તો સારું છે, અમે બહાર જઈને આ ખોટા આ જીવન ટૂંકું કરવાનું તમને હું આ હું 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 જોયું છે તે આવું બધું કહેજો, તમને હું દુઃખ પડ્યું છે?
કોઈ જિંદગીમાં અમારો શકન ના લે, બોલો, કોઈ શકન ના લે.
તમે કોઈ દુઃખ પડ્યું?
હારા ભરા પ્રસંગમાં અમને બાજુ મેલામથી કાઢી મૂકે. કોક બહાર જતું હોય તો પાછું વળી જાય. ચો જઈને જીવવાનું અમારા?
આપણા ઘરમાંથી તો કાઢી નહીં મેકતા કે એ તો હાળો બકે જ હોય.
પણ આવું જીવન
એ વાંધો કે આવું છે.
લાલા, આ મારો ભાઈ બસ બસ
આમાં ભગવાને તમને શેર માટીની ખોટ રાખી છે તે હું મેણો મારવાનો હોય? અરે એ તો હાળો કી લે, કૂતરો તો પછી જ હોય એટલે કોઈ મરી જવાનું.
નોંધારો
વજ્યા વજ્યા કે
કાલ હાલશે ભગવાન.
નોંધારો છીએ ભાઈ.
અને તો ભગવાનના હાથમાં જ, આપણા હાથમાં થોડું છે.
તાણ ઉપરથી મોકલ્યા છે રોટલો નોટલો એના હાથમાં છે આ લકન એને એ શું આપણે તમારું જીવન ટૂંકું કરવાના આવે છે?
ઓમનો કોઈ એમનો ભાઈબંધ નહીં બોલાવતો, બોલાવ ઉઠી ઉઠીને આગા જતા રે. મને કોઈ બોલાવા નહીં, ચો જઈને જીવવાનું?
અરે મારા ઘેર આવજો તઈ તારા અમે બે જણા નહીં, તું મારા
આવું એકલવાયું જીવન
હા,
અંગાત આવતો હોય તો આપણે બધા ફરશું. એવું બાપા હારો તાણ તમે હેડજો ઘેર હેડો, ઊભો થો.
કોકને મોરી આલ્યો છે પડતા તો તમે શેરડી આલવાની હોય. લેડો,
નહીં, અમારે નહીં આવું.
તો ઊભો થો ભાભી, તમે ઊભો થો ને, ઊભો થો.
આજ તો આ જીવનનો અંત જ લાવી દેવો છે ભાઈ.
અને કશું કોઈ કરવાનું ના હોય તો હારો બકે જ હોય. એના આ રીતે ભગવાન ઉપરવાળો છે, આવશે, એના હાથમાં હોય અને તો આજ નહીં તો કાલ, ચિંતા કરશો નહીં.
સાચી વાત.
ભગવાન ઉપર વિશ્વાસ ભરોસો રાખજો, માણસ ઉપર ના રાખતા.
તાણ અને હારો કે તો બકે જ હોય.
તો તમારે ભગવાન આજ નહીં તો કાલ 12 મહિના છે 5 વર્ષ શેરડી આલશે એમ, ચિંતા ના કરવાની.
જડો ઘેર જો, જડો આગળ થોડો. તો મિત્રો જોજો, આમાં ભગવાને એવાનું હમું નહીં જોયું અને જોયું એવું હોય પણ એવાના કર્મ એવાના ઘરે હાલ શેર માટેની ખોટ છે, છોકરો નહીં કે સોળી નહીં. હું તો ગમે તે ના સોળી હોય કે છોકરો હોય તો એમાં આ અત્યારે ગોમવાળો બાપડાને મેણો મારે છે બે હરોને, ભાભીને ને ભાઈને બેને. અને વિડીયો ગમ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરો ને કાલ ઉઠીને તો ભગવાન અમારા હોમું જોશે, છે ના જો એના હાથમાં છે. અને બીજો ભાગ એનો અવશ્ય બનાવવાનો છે, તો બીજા ભાગ માટે તમે લાઈક સોરી કોમેન્ટ કરજો કે આ બીજો ભાગ અમારે બનાવીએ કે ના બનાવીએ, અને અવશ્ય બનાવશું તમારા કોમેન્ટ ઉપર. જય માતા.